Jay Shree Krishna મિત્રો, હું આજે તમને એક વાર્તા કહેવા માગું છું જેનું નામ છે ઘેટાનું લાલન પાલન અને વાછરડાનું જ્ઞાન. એક નગરમાં એક કસાઈ રહેતો હતો. તેનો ધંધો પશુને મારીને વેચીને ખાવાનો. ગામ હોય ત્યાં હવાડો હોય. તેની પાસે એક ઘેટાનું બચ્ચું હતું. ઘરમાં કોઈ મોટી મિજબાની થાય તે માટે તે ઘેટાના બચ્ચાને પાળતો હતો. ભોળું બચ્ચું, તેને ખબર જ ન હતી કે કોઈ તેના પર કેવો પ્રેમ કરે છે. નાળિયેર બહારથી સખત હોય છે, પરંતુ અંદરથી કોમળ હોય છે. બસ સજ્જન મનુષ્ય પણ આવા જ પ્રકારના હોય છે. તો વળી બીજી બાજુ દુર્જન વ્યક્તિ બદ્રીફળના સમાન હોય છે, જે બહારથી મનોહર હોય છે અને અંદરથી સખત હોય છે. રોજ તેને સારું સારું ખવડાવે, ચોળી ચોળીને નવડાવે, એને શરીરે પચરંગી ટીલા ટપકા કરે, કાનમાં ફૂલ પહેરાવે, ગળામાં રૂપાની ઘંટડી બાંધે. ઘેટાને તો મજા પડી ગઈ. આમ ઘેટું હષ્ટપુષ્ટ બન્યું. આજુબાજુના પડોશના બાળકોને બહુ ગમી ગયું. છોકરાઓ આખો દિવસ એને રમાડતા થાકે નહીં. આખી શેરીમાં પ્રિય બની ગયું. આ જ ગામડાના ઘરમાં બીજા વાડામાં એક ગાય અને બીજું વાછરડું રહેતું હતું. ઘેટાનું ભારે લાલન પાલન જોઈ વાછરડાનું લોહી ઉકળ્યું. ઘરના બધા માણસોને દૂધ મારી મા પાય, દૂધ, દહીં અને છાશની પૂર્તિ આ દૂધમાંથી થાય ને લાડ પ્યાર ઘેટાના. વાછરડાના મનમાં આ વાત ઘર કરી દુઃખ લગાડી દીધું. એક દિવસ વાછરડું ધાવવા ગયું નહીં. મા તેને સ્નેહપૂર્વક ચાટવા માંડીને બોલી, હે વત્સ, તું આજે કેમ દૂધ પીતો નથી? વાછરડો કહે, જે મા, આપણા શેઠ આ ઘેટાને મસ્ત મસ્ત ભોજન આપે છે, લાડ લડાવે છે અને આપણને સવેડા પાણી પણ પાતા નથી. સૂકું ખદ પણ પેટ પૂરતું દેતા નથી. કેટલો ભેદભાવ કરે છે, એટલે મન માનતું નથી. મા કહે, જો આમાં ખીજાવાનું કે તપી જવાનું કંઈ કારણ નથી. આ ઘેટાનું લાલન પાલન થાય છે તે ખબર છે કોના જેવું છે? કોના જેવું? વાછરડાએ પૂછ્યું. જાણે કોઈ અસાધ્ય રોગ થયો હોય, તે થોડા દિવસના મહેમાન હોય તો બધા કેવા તેને લાડ લડાવે, કારણ હવે તેના છેલ્લા દિવસો છે. કોઈ પરણો આવી ચડે કે મિજબાની ગોઠવાઈ જાય કે તેના બધા દિવસો પૂરા થઈ જશે. આપણને થોડું ઘાસ મળે છે એમાં જ આપણું શુભ છે, જેથી કરીને વગર ચિંતાએ આપણું આયુષ્ય પૂરું થાય.
માતાના આ ઉપદેશથી શાંત થઈને વાછરડે દૂધ પીધું. હવે એક દિવસ કસાઈને ઘેર મહેમાન આવ્યા એટલે એના સ્વાગત અર્થે તેણે નિર્દયપણે ઘેટાને મારી તેને પકાવી નાખ્યો. ઘેરે મિજબાની થઈ ગઈ. વાછરડાથી આ જોઈને આઘાત લાગી ગયો. તેને માના શબ્દો યાદ આવ્યા. સાંજના મા જ્યારે ઘેર આવે ત્યારે ભયનો માર્યો વાછરડો ધાવતો નથી. માએ દૂધ ન પીવાનું કારણ પૂછ્યું એટલે વાછરડે ઘેટા ઉપર જે વીતી હતી તેનું વર્ણન કર્યું ને કહ્યું, એનું દુઃખ જોઈને મને કાંઈ ખાવાનું મન નથી થઈ રહ્યું. મા કહે, મેં તને તે જ દિવસે નહોતું કહ્યું કે આ ઘેટાનું નસીબ મરવા પડેલા માંદાને મેં માગ્યું ખાવાનું આપે એવું જ છે. એટલે શોક મૂકી દે, ધીરજ રાખ અને ભલો થઈને જમી લે. દુષ્ટ મનુષ્ય મીઠું બોલનારો હોય છે તો પણ તેના પર વિશ્વાસ રાખવો ન જોઈએ. મણીથી અલંકૃત હોય તેવો સર્પ ભયંકર નથી હોતો. દુષ્ટ લોકો બાહ્ય રૂપે કેટલીય મનમોહક લાગતી હોય પરંતુ તેમનો અંત હંમેશા ઘાતક જ હોય છે. સજ્જનતા ક્યારેય દેખાવા ઉપર આધારિત નથી, પરંતુ તે અંતરકાળમાં છુપાયેલી હોય છે. જેમ ઘેટા પર કસાઈનો લાડ છે પણ તે તાત્કાલિક છે, કારણ તેની પાછળ નિષ્ઠુર ઈરાદા છુપાયેલા છે. જ્યારે વાછરડાને ઓછું મળતું હોય છતાં તેનું જીવન સુરક્ષિત છે, કારણ તેમાં પ્રેમ અને ચિંતા છે. આપણને આ વાર્તા પરથી એ બોધ મળે છે કે સાચું સુખ અને શાંતિ તે માંદાના લાડમાં નથી, પરંતુ ધીરે ધીરે મળતા પ્રેમમાં છે. અને સાચા ઘાટે મોટું શિક્ષણ એ છે કે બાહ્ય આકર્ષણોથી મોહિત નહીં થઈ જવું જોઈએ. દુષ્ટ સ્વભાવ મીઠા શબ્દોથી છુપાઈ શકે, અંતે તે નુકસાન જ આપે છે. જો આ વાર્તા તમને ગમી હોય તો લાઈક કરો, વિડીયોને શેર કરો જેથી બીજા મિત્રો પણ સાંભળી શકે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Jay Shree Krishna.